વડીલો જાય છે રામ મંદિર માં જઈને સભાઓ કરી રહ્યો છે અને હું તો એમ કહું છું કે જે પોતાના માતા દીકરીઓને નાચવાળી કહી રહ્યો છે આપણા ભક્તોને હિજડા કહી રહ્યો છે દરેક ગામના અંદર છાજિયા લેવા જોઈએ બેનો દીકરીઓ અને આને ગામમાંથી ફગાડી મૂકો દેવો જોઈએ વિસાવદરની પેટા ચૂંટણી ગોપાલ ઇટાલિયા જે રીતના પ્રચાર કરી રહ્યા છે દરરોજ ચર્ચાના કેન્દ્રમાં ગોપાલ ઇટાલિયા હોય છે આમ તો ચૂંટણી આવે એટલે નેતાઓ પોતાના કામ પોતાના પક્ષ વિશેની વાત કરતા હોય છે પણ આપણે એક વસ્તુ નોટ કરી છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે ધર્મ પણ યાદ આવે જ્યારે ચૂંટણી આવે ત્યારે ધર્મની જાતિની બધી જ વાતો થતી હોય છે અને ક્યાંક એ બધી જ વસ્તુને ચૂંટણી સાથે સામાન્ય માણસની જે ફિલિંગ્સ છે એની સાથે જોડવામાં આવતું હોય છે અને એટલે એક વિડીયો આવ્યો છે અમારા સુધી મહેશગિરી બાપુનો વિડીયો છે મહેશ બાપુ એ ગોપાલ ઇટાલિયા પર પ્રહારો કરી રહ્યા છે ગોપાલ ઇટાલિયાનો જૂનો વિડીયો બતાવી રહ્યા છે અને વિડીયોમાં ગોપાલ ઇટાલિયા સત્યનારાયણની કથા વિશે અને ધાર્મિક જે પ્રસંગો થતા હોય છે એના વિશે વાત કરતા હોય છે અને એ એક્ઝામ્પલ આપે છે કે આની જગ્યાએ આપણે અત્યારે દેશમાં આ વસ્તુ પર ફોકસ કરવાની જરૂર છે આપણે દેશમાં ધર્મના નામ સુધી ક્યાં સુધી લડતા રહીશું કે ધર્મના નામ સુધી ક્યાં સુધી વોટ આપીશું ગોપાલ ઇટાલિયાનો એ જૂનો વિડીયો છે મહેશ બાપુ અત્યારે એ વિડીયોની પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે કે આવા નેતા કેવી રીતના જીતી શકે આવા ઉમેદવાર બિસા વદરમાં કેવી રીતના ઊભા રહી શકે મહેશ બાપુની એ વાત સાંભળો સાથે જેમાં એ વિડીયો પણ બતાવ્યો છે તે પણ જુઓ જય ગિરનારી નમો નારાયણ બાપુ ગિરનાર દિરનાર અને આજ ગાયા રાણપુર અને કેટલાક એવા ક્ષેત્રો છે પરમ વાવડી નો સ્થળ આપણે સત્તાધાર કહીએ ચલૈયા ધામ કે જ્યાં ભક્તોએ કેટલાક એવા આદર્શ આપણા માટે આપ્યા છે એવા ભૂમિમાં જ્યાં ભક્તો એવું પણ કીધું છે કે કોબદી કાઠિયાવાડમાં ભૂલો કરે ભગવાન તારા એવા કરું સન્માન તું થાને અમારો મહેમાન અને તને સ્વર્ગ ભુલાવી દઉં શામળા આવા સંસ્કારોની ધરતી ઉપર હમણાં જ મને ગામના છોકરાઓએ વિડીયો બતાવ્યો અને વિડીયામાં મેં भोपाल इटालियनનો એ વિડિયો હતો અને વીડિયામાં મેં જોયું અત્યારે એક 빈 ઉત્પાદક અને 빈 વૈજ્ઞાનિક પ્રવૃત્તિ પાછળ પોતાનો સમય પૈસા બગાડે છે સતનારાયણની કથા કરશે અને ભાગવતની કથા કરશે અને ફલાણું લોકડું ઢીકડું કરશે અને પૂછડું કરશે તો આ બધી ફालतુ પ્રવૃત્તિઓ છે ધાર્મિક પરંપરાઓના નામ ઉપર અનુસરવામાં આવતી ફાલતુ પ્રવૃત્તિઓમાં દરેક માણસ પોતાનો પૈસા અને સમય બગાડે છે લાકડાના ભારાવાળો કઠિયારોન કલાવતી લીલાવતી ની જૂની ગુચવાઈ ગયેલી હજારો વર્ષો જૂની ક્યાસટો ઘૂંસતા એવા કરે છે તો આ ખરેખર ખૂબ ખોટી વસ્તુ છે આપણે તમામે સમજવાની જરૂર છે કે આવી ફાલતુ પ્રવૃત્તિઓ પાછળ આપણી પાંચ પૈસા પણ ખર્ચાય એમ કે આવવાનું છે લાકડાના ભારાવાળા કઠિયારા ને જંગલ ને રામ ને સીતાને વનવાસ ને ફલાણું પૂંછડું એ દિશામાં નથી વધવાનું આજ આમને રૂપિયા મળે છે એ તો આ બધું કરવાના જ છે કથા પારણું પણ એમાં તો એમના રોટલા છે તમને શું મળ્યું તમે નવી પેઢીના આજ પાટીદાર સમાજ અનામત માગે છે એમાંથી જ ઘણા બધા પાટીદારો કથાઓ કરી કરીને બેઠા છે પાંચ પાંચ લાખ રૂપિયા બગાડીને તો એ પાંચ લાખ રૂપિયા બગાડી કોઈ સતનારાયણ કથામાં કલાવતી લીલાવતી શું કરે છે એ જ જાણશે જે કે આપણને ખબર છે કેસેટ ઘસાઈ ગઈ છે એટલે બધા ફાલતુ વાતોમાં કથામાં જઈને હિજડાની જેમ તાળીઓ પાડે છે મને તો શરમ આવે છે આવા લોકો ઉપર અને ગુસ્સો આવે એટલે હિજડાની જેમ બધી પરંપરાઓમાં તાળીઓ પાડવા વાળા છક્કાઓ છે એમનીથી આપણને કોઈ

આ જે રાવણ ને કંસ ને એવા બધા દુષ્પ્રચાર કરીને હવે પ્રચાર કરી રહ્યો છે મંદિર ને ઘર કહી રહ્યો છે આ ગામડે ગામડે બધા ગામના લોકો મળીને રામજી મંદિર બનાવે છે તો હું શું શોષણનું ઘર છે અરે ધર્મ છે તો તમે નમે છીએ આ બા ને બા આપણે કહીએ છીએ ધર્મ ના લીધે બાપુજી ને બાપુજી કહીએ છીએ હળવો થઈ જાય ભગવાન ને પૂજવાની વાત કરવી જ્યાં ભગવાન શ્રી રામ ના આ દિવ્ય મંદિરનું પુનરુત્થાન કરવામાં આવ્યું એનું સ્થાપન કરવામાં આવ્યું ત્યારે કેવા કેવા શબ્દો વાપરા છે દિત્યનાથ જેમ ની સ્થાપના તો કામ ખેંચવા જોઈએ શરમ આવવી જોઈએ તને હું તો બધા સાધુ સંતો જેટલા પણ આ ગિરનાર ની છાયામાં છે અને આજે ભેસાણ વિસાવદર ના પંથકમાં જેટલા પણ સાધુ સંતો છે બધા સાધુ સંતોને અપીલ કરું છું નાના મોટાશન કે બધા હવે આ રૂમ ની મીટિંગો બંધ કરીને રસ્તા ઉપર આવીને આનો વિરોધ કરો ગામમાંથી છાજિયા ગાડીને એનો બારે કાઢો બહિષ્કાર કરો કેવું કોયું કેવું કેવું બોલ્યો છે બધા ભૂદેવો માટે બ્રાહ્મણો માટે કેવું કેવું બોલ્યો છે બધા બ્રાહ્મણો એ પછી આ લોક ડાયરા આપણે જે કરતા હોઈએ છે ભજન સંધ્યા કરતા હોઈએ છે બધા કલાકારોને હું અપીલ કરીશ કે આ ડાયરાન ભજનમાં જે મસ્તીમાં ભગવાનના નામમાં મસ્ત થઈ જાય એને નાચવા વાળા કે છે તાળીઓ વગાડતા હોય હિજડા કહી રહ્યો છે બધા કથાકારો ની અપીલ કરીશ આને કથાઓનો કેટલો વિરોધ કર્યો છે શોષણનું કેન્દ્ર કીધું છે આપણે ચૂપ રહીએ છીએ એટલે આવા બધા આપણા જ ઘરમાંથી પેદા થઈને અને પછી આવી રીતના સત્યાનાશ કરવા નીકળી પડ્યા હોય એટલે બધાને નીકળવું પડશે એટલું યાદ રાખજો અને આને લઈને અહીંથી ભગાડો આ ગિરનારની ભૂમિ છે આ ધર્મની ભૂમિ છે અને ધર્મના અંદર આવા ધૂતારાઓ નહીં ચાલે અને હું જુવાનિયા નહીં કહું છું કે તડક ફડક ભાષણ થી તમે કદાચ થોડા ઘણા ખુશ થઈ જતા હશો પણ તમારા બા બાપુજી હિજડા નાચવા વાળો કહી રહ્યો છે તમે કયા મોડે તમારા ઘરમાં જશો અને હું તો એમ કહું કે આ ગોપાલ ઇટાલિયા ને જો કોઈ સમર્થન કરતું હોય તો હિન્દુ ના પેટ નો નહીં હોય આવા અધર્મી ને કાઢી ફેંકો છે ધર્મ ની તાકાત તો એકવાર બતાડો તમે હશે કદાચ ઘણા નેતાઓ હશે ઉપર નીચે એવું બધું હશે પણ ધર્મ ને ધર્મ માટે શા માટે તમે ધર્મ નો લ્યો છો અત્યારે શા માટે મંદિર મંદિર જઈ રહ્યા છો તો અને તમે એમ કયો કે આ ખાતર નહીં મળે દારૂ મળે ને એવું અરે તારા ગુરુજી કેજરીવાલ જરા પૂછી લેજે એને મારા માટે હું કોણ છું એ એ દારૂમાં ભ્રષ્ટાચાર કરીને તમારા અડધા મંત્રીઓ જેલમાં ગયા એવા સંસ્કારમાંથી આવેલો તું

ધર્મપત્ની પછી કેમ ભાઈ ધર્મપત્ની અને એને સાથે મળીને દર્શન કરવા ગયો માતાજીને કેમ ગયો ભાઈ જો એ રામ નો પુત્ર હોય તો એવું માતાજી નો થતા ત્યાં તું દર્શન કરવા ગયો ત્યારે આ હિન્દુ સમાજ આ હિન્દુ ધર્મના લોકો અને બધા જ તેને હવે પાઠ ગણાવશે નીકળી પડ્યો અને મેં તુલસી તેરે બાથરૂમ કે બધા વૈષ્ણવે જાગવું જોઈએ આ કેવું કેવું લખે છે આ બધા તમે જોજો એનું મે તુલસી યોગીજીના કાન ખેંચવાના સાધુ સંતો વગાડવા નાચવા વાળા કહી રહ્યો છે અમારા બહેનો દીકરીઓને માવડીઓ બધા એ ભાભાઓને જોવાની અમે ગેરમાર્ગે દોરી રહ્યો છે અને આધિ અનાથી કાળથી સત્યનારાયણ ની કથા ચાલતી આવે છે સત્યનારાયણના કથા ને લીધે બધા ગામના ભેગા થાય બધા એકાબીજાની વાતો કરે સત્યનારાયણની વાતો સાંભળે જીવન કેમ જોવું જોઈએ એની શિખામણ મળે અને એની મજાક ઉડાવે છે તું બિચારા અમારા ભોળા માણસો છે અહિયાં બધા ગામડાના એને ભરમાવાનું કામ કરે છે સત્યનારાયણ ની કથાની બધા વિરોધ કરીને તું કરે છે તું કેવા શું માગે છે આ સાખી નહીં લેવાય